પ્રત્યેકની સરખામણીમાં હું નહીં આવી શકું. પ્રત્યેકની સરખામણીમાં હું નહીં આવી શકું. કોઈ પ્રકારે માપણીમાં હું નહીં આવી શકું. ચાળ્યા કરે જે જીવવાના મર્મને એ દંભ કે, ચાળ્યા કરે જે જીવવાના મર્મને એ દંભ કે, આડંબરોની ચારણીમાં હું નહીં આવી શકું. ફૂલો ઉપર કરતા પ્રહારો હોય જે સંતાઈને, ફૂલો ઉપર કરતા પ્રહારો હોય જે સંતાઈને, એ કંટકોની છાવણીમાં હું નહીં આવી શકું. જ્યાં આંસુઓની સહેજ પણ કિંમત કદર થાતી ન હો, જ્યાં આંસુઓની સહેજ પણ કિંમત કદર થાતી ન હો, એ વ્યર્થ એવી લાગણીમાં હું નહીં આવી શકું. આઘાત પ્રત્યાઘાતની જેમાં અસર હોતી નથી, આઘાત પ્રત્યાઘાતની જેમાં અસર હોતી નથી, બુઠ્ઠી થઈ એ ટાંચણીમાં હું નહીં આવી શકું. પ્રત્યેકની સરખામણીમાં હું નહીં આવી શકું અને કોઈ પ્રકારે માપણીમાં હું નહીં આવી શકું.